નમસ્તે ખેડૂત મિત્રો, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. આજે અમે અહીંયા ઉમેદપુરા ગામમાં આવ્યા છીએ, ઈડર તાલુકો. શું નામ તમારું?
પટેલ બાબુભાઈ કચરાભાઈ.
બાબુભાઈ કચરાભાઈ ખેડૂતનું નામ છે ને જેમને મેઘા કીટ વાપરેલી ને સ્પ્રેમાં મેઘા પાવરની એબીસી.
એબીસી
બાબુ કાકા, આપણે આ ફિલ્ડમાં તમે મેઘા કીટ વાપરી એના પછી તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું છે.
કેવી રીતે સારું કહી શકો? અત્યાર સુધી તમે આપણે ટામેટી વર્ષોથી કરો, વર્ષોથી ટામેટી બનાવો ને,
આ મેઘા કીટ વાપરવાથી આ ટામેટું એ એક સરખું મોટી સાઈઝમાં આવે સાઈઝ છોડ આમ લીલો એમ લીલો ગ્રીન ફૂટ બી સારી.
સાઈઝ સારી થાય ને છોડમાં શું ફરક પડે? એકદમ લીલો સમ ને ગ્રીનરી સારી, ફૂટ બી નવી સારી, બરોબર. ને પછી તમે એબીસી મેઘા પાવર જે વાપર્યું હતું,
એબીસી વાપરવાથી જે ફૂલ હતો એ બધો જ જમી ગયો છે, માલ સારો
ફૂલ જેટલા ફૂલ હતા એટલા બધા ફ્રૂટ બન્યા, એવું કેવું થાય ને તમારું?
ફૂટ બની. હા, એ
અત્યારે હાલ આપણા ટામેટી કેટલા દિવસ થયેલા છે?
2 મહિના, 2-2.5 મહિના થયેલા.
અઢી, હા, અઢી, હા.
અઢી એક મહિના જેવું થયું છે ને? અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો અઢી એક મહિના થયા છે અને આપણે ટોટલ કેટલા લાખની ટામેટી વેચી છે આ દોઢ બે વીઘામાંથી?
બે વીઘામાંથી 1.5-1 લાખની જતી રહી.
દોઢ એક લાખની એમને અત્યારે ટામેટી વેચી છે. ને અત્યારે હાલ બી તમે આ એમનો મંડપ છે જોઈ શકો કે કેવું અત્યારે ટામેટું જામેલું છે, બરોબર ને? અત્યારે એકદમ ફ્રૂટ બી, માલ બી સારો એવો જામેલું છે. ને અત્યારે આ જોઈ શકો તમે, આ જુઓ એમને અત્યારે બધા વેણેલા જ છે ટામેટા. ને સાઈઝ બી તમે જોઈ શકો ખેડૂત મિત્રો, 150 થી 200 200 ગ્રામના ટામેટા હશે. હશે કાકા એટલા?
હા, એટલા જ ખરા.
150 150 ગ્રામના એક એક ટામેટું હશે એવરેજલી. તો કેવું કાકા, મેઘા કીટ ને મેઘા પાવર એબીસી એ પ્રોડક્ટ વપરાય?
વપરાય, વપરાય.
100% 100%.
ગઈ સાલે વાપરી હતી મેં એબીસી.
તમે ગયા વર્ષે એ વાપરી હતું, તો તમે બીજા ખેડૂતને ભલામણ કરાય કે વપરાય?
હા, ભલામણ કરાય 100%.
100% 100%. Okay, thank you.